એ તો ખબર છે મને ઉત્તરાયણ છે.
નહીં યાર, કિટ્ટા હમણાં વારો પાડું તમારો નીચે જઈ રહ્યા.
14 તારીખ છે કાલે.
કાલ તમે મને કયો શું છે? Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો આપણા બધાની જબરદસ્ત થઈ ગઈ છે. કહેવાય છે કે અક્ષરાતીત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી હરિનો જન્મ કેમ થયો? કારણ કે આખી સૃષ્ટિના જીવોને સુખ આપવા, આનંદ આપવા અને સમગ્ર સૃષ્ટિમાં જે આંતર અને બાહ્ય જે વિનાશકારી શક્તિઓ છે એને નાશ પામવા માટે એક અપાર પહેલાં તો એક તેજ પ્રગટ થયું. સૌપ્રથમ તો આ તેજ જ્યારે પ્રગટ થયું ત્યારે આ તેજ હતું તો ભગવાન સ્વરૂપ જ, પણ એ શીતળ અને શાંત હતું. સમય જતાં ધીમે ધીમે આખી સૃષ્ટિમાં આ તેજ વ્યાપી ગયું. પૃથ્વીની નીચેના 7 લોક અને પૃથ્વીની ઉપરના 6 લોક સુધી આ તેજ પ્રગટી ગયું. પૃથ્વીથી નીચેના 7 લોક અતળ, વિતળ, સુતળ, રસાતળ, મહાતળ, તળાતળ અને પાતાળ લોક સુધી આ તેજ વ્યાપી ગયું. અને એ પછી પૃથ્વીના ઉપરના 6 લોક ભૂર્વલોક, સ્વર્ગલોક, મૃત્યુલોક, જનલોક, તપલોક અને છેક સત્યલોક સુધી આ તેજ વ્યાપી ગયું. અને અંતે આ એક તેજ એટલું આગળ વધી ગયું કે જે માયાના તમથી પર છે, જે અક્ષરધામ, એની સાથે એકાકાર થયું. અને અંતે 33 કરોડ દેવી દેવતાઓએ વિનંતી કરી કે આ તેજ આ સૃષ્ટિનું સુખ નથી, તમે સાક્ષાત એક ઈશ્વર સ્વરૂપે તમારું જે રૂપ છે પ્રગટ કરો અને તમારા સાકાર સ્વરૂપના દર્શન આપો. આખરે તેજના સમૂહના મધ્યના કિશોર મૂર્તિ, અતિ તેજસ્વી પિતાંબરધારી, કિરીટાદિ આભૂષણે વિભૂષિત ભગવાન શ્રીહરિના દર્શન થયા. અને એના દર્શન થતાં જ સમગ્ર સૃષ્ટિમાં જે અપ્સરાઓ છે નૃત્ય કરવા લાગ્યા. સમગ્ર સૃષ્ટિના ગાંધર્વો છે ખુશખુશાલ થઈ ગયા અને દેવી દેવતાઓમાં ખુશીઓનો માહોલ છવાઈ ગયો. અને કહેવાય છે કે ખુશી તો થઈ, પણ જે ખરાબ શક્તિ છે, દૈત્યો, અસુરો છે, એના મનમાં પોતાના વિનાશનો ભય જાગ્યો. અને જે અગ્નિકુંડો, જે અગ્નિ જેની રાખથી ભસ્મ થઈ ગયેલા હતા, અચાનક જ એ પ્રજ્વલિત થઈ દીપવા લાગ્યા. આ જોઈ સમગ્ર છપૈયાવાસી આનંદથી વિભોર થઈને નાચવા લાગ્યા. તો આ હતી શ્રી બાલ ઘનશ્યામનો જન્મોત્સવની એક નાની કહાની. ધીમે ધીમે તમને બધાને રોજ આવા જે શોર્ટ સ્ટોરીઓ છે, એના જન્મથી લઈને એણે જે જે લીલાઓ રચી છે એ બધાના રોજ તમને બધાને હું થોડી થોડી સ્ટોરી કહીશ, છે તમને બધાને સાંભળવામાં બહુ મજા આવશે. તો કહેજો તમે બધા કોમેન્ટમાં કે તમને બાલ ઘનશ્યામના જે આ જન્મોત્સવની સ્ટોરી હતી એ કેવી લાગી, શ્રીહરિની આ સ્ટોરી કેવી લાગી. તો ચાલો, મમ્મી ગરમા ગરમ નાસ્તો બનાવે જ છે, તો સૌથી પહેલાં નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી અને આજે તો આપણે કંઈક ક્રાફ્ટિંગ કરવાનું છે. ક્રાફ્ટિંગ કરી અને બપોર પછી જવાનું છે સસુરાલ કંઈક કામ માટે, અને મમ્મી પોતાનું કામ કંઈક કરવા માંડ્યા છે. તો ચાલો સૌથી પહેલા નાસ્તો કરી અને સ્ટેપ બાય સ્ટેપ રૂટીન છે તમને બધાને દેખાડતા જોઈ શકો છો. મોર્નિંગમાં મમ્મીનું પેકિંગનું કામકાજ ચાલુ છે, થેલાઓ ભરવાનું.
હા, આજે અત્યારે નવરી વેલી થઈ ગઈશ ને, તો મેં કીધું યાદ કરી કરીને બધું ભર લઉં.
હા, બધું ભર લે, કારણ કે કાલ તો મકર સંક્રાંતિ છે, એટલે સવારે આપણું ઘરનું કામમાંથી નવરા થાશું.
તો હા, ઘરના કામમાંથી નવરાથી પછી બપોર પછી જરીક જાય એ બધે જોવા.
હા, પતંગ ને એવું બધું આપણે દુકાનના કોમ્પ્લેક્સ તો જબરદસ્ત મજા આવશે.
હા, દુકાનમાં કોમ્પ્લેક્સમાં જાહું અને પછી અને કાલ સવારે પાછું પ્રમદી સવારે દડવાની ન્યા જવું.
ત્યાં તો રાત પડી જાય. હા, કંકોત્રીની શુભ શરૂઆત નહીં કરીએ હવે ધીમે ધીમે.
હા, એ એટલે પ્રમ દિવસે ન્યા જવું, પાછા પ્રમદી બપોરે ન્યાથી આવી અને પછી સાંજે મારે 6 વાગ્યાની બસ છે.
અને ત્યાં તો તરત જ પાછું બસ છે, એટલે એ દિવસે તો બપોરે આવીને થાયકા હોઈએ તે બધું નોજ ભેગું થાય ને પેકિંગ નું બધું.
નો થાય ને. હા, મારે મહેંદી મૂકવી છે.
હજી મોમને મહેંદી આજે મૂકી દેવાની છે, હાથ કોરા છે, લગન નામ લાગવા જોઈએ ને.
તો હા, તો ત્યાં જાવ હોય તો પછી મહેંદી લેવી પડે ને.
એ હમણાં જો હું કોન લઈ આવું માર્કેટમાં જઈને, એવું લાગે ને તો બપોર વચ્ચે કેમ ફ્રી હોય ને, અથવા આજ રાત્રે મહેંદી મૂકી લઈએ.
હા, આજ સાંજે મૂકી દેજે ને, કાલે કપડાં તો તમે કોઈ ધોઈ નાખજો.
હા હા, મશીનમાં ધોઈ નાખશું.
હા,
તે જો મમ્મીનું પેકિંગ અત્યારે ચાલુ છે, ભરવા માંડીએ.
એટલે જો આ બધું ભરવા મળું. આમાં સાડીઓ પેલા તળિયે જવા દઉં, માંડવાની લગ્નની દી પહેરવાની, આ બાંધણી માંડવાની દી પહેરવાની.
ઓકે ઓકે, આપણે હજી મમ્મી બધી થીમ નહીં નક્કી કરવી પડે.
નક્કી કરીને બધાને કહી દેવું. આ હું આવું પછી.
ઓકે, હારું હાલો, ત્યાં હું બાકીનું મારું જે કામ છે એ પતાવી નાખું. 3:30 बज चुके हैं और हम पहुंच गए हैं वापस ससुराल के अंदर, રેડી હોકર એકદમ મસ્ત. અને આમ જોત ખરી, આ હા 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 હા, નવા કપડા પહેરીને રેડી થઈ ગયા છે એમને.
બોલ બોલ. પહેરવા જ પડે ને, કાલે ઉત્તરાયણ છે.
કાલે ઉત્તરાયણ માલે.
અને મમ્મી મારી માટે લઈ આવ્યા છે સ્પેશિયલ પેંડા.
પેંડા.
કાલે બનાવ્યા હતા ને વિશાલ આપણે પેંડા?
હા, કાલે.
કાલે બનાવ્યા હતા, અને કાલ તો મારે આવવાનો ટાઈમ નહોતો રહ્યો, એટલે મમ્મીના હાથે આજે મને પેંડા ચાખવા મળે છે.
ચાક ચાક.
મમ્મી તો માસ્ટર છે ને ગળપણમાં, નહીં નહીં ગળ્યું ઓછું કે નહીં આમ મોડું કે બધું બરાબર છે એકદમ.
દૂધના પેંડા હો. દૂધના. હમ.
પેલા કોના બને ખબર પડે?
મારા પપ્પાએ
નહીં, હમણાં તો જે બનાવ્યા મહેનત કરે 3 કલાક એના કોના નામ નામ જ લેતા નથી અને બીજા નામ જ લીધા કરે છે.
એ તો મમ્મીને કહે છે.
આમાં આટલું બધું કર્યું રાફડા ગયું બધું.
તમે પપ્પા હમણાં ક્યાં ગયા હતા ને હમણાં કાલે કે એમ? હા,
હા,
હા, મવા ગયા હતા અમે.
તો મેં કીધું વિશાલ નથી હલાવવા વાળા, તો કે પપ્પા વગર હળવી કે હલે નહીં ને, કે મંગાળો કોણ કરે પપ્પા વગર?
તો પછી તો એમને તો અમને તો સંભાળતી નથી, તો મમ્મીને સંભાળ્યા કરે.
એ કે મમ્મીએ બનાવ્યા પેંડા એ કે.
એમને આ તો અમારું બધી મહેનત રાફડામાં ગઈ.
જો પાયલ, 5 લીટર દૂધ હતું એટલે 1250 દૂધ થાય.
હા
એ બધું તાર પપ્પાએ હલાવીને પેંડા બનાવ્યા, ઘાટો બનાવી દીધો.
હા
એમાં ખાંડ મેં મારી રીતે નાખી અને પછી થઈ ગયું ત્યારે મને કે કેટલું, મેં કીધું થઈ ગયા, એ મને ખબર પડે એટલે મેં બંધ કરી દો, એ થઈ ગયા.
હા
પછી પાછા વાળા, અમે બે પાછા વાળા, એટલે બનાવ્યા તાર પપ્પાએ જ હલાવ્યા ઠેઠ સુધી એને જ
હા,
હમ.
એમ.
જબરદસ્ત બન્યા છે. કાશ એવું હોત કે હું તમને YouTube બધાને ચખાડી હકત.
તો એ બહુ મસ્ત છે.
જબરદસ્ત પેંડા બન્યા છે એકદમ, આપણે બહારના લઈએ ને માવાના, જોરદાર પેંડા બન્યા છે.
હમ. એની કરતા સારા છે. હા.
એટલે મહેનત કરી હોય એનું ભૂલી નહીં જવાનું, તો વાંધો પડે પછી. હા
99% ક્રેડિટ આપણે પપ્પાને જાય છે,
હા, એમ
હા.
કારણ કે આની પહેલા અમને ઓલું ખીચું ને એવું બધું કરતા હતા ને, તો
તો વાંધો નહીં.
હા.
અમારાથી હલાવવાની કેપેસિટી જ નહીં, એટલે પપ્પાને એકનું જ કામ છે.
હા,
Thank you, thank you.
Welcome. તો ચાલો ફટાફટ પેંડા ખાઈ લઈએ.
ચાલો ખાઈ લે તું. હા. હેલો પાયલ.
હાય વિશાલ.
મમ્મીને તો મજા આવે છે હો મસાજમાં.
કોક નાખી દે ને બીજા બીજા હાથે આપણને બહુ મજા આવે.
એ વધારે મજા આવે કા?
હા,
હા.
એટલે મમ્મીને હું કહું, જેદી પણ નકર તો મમ્મીએ નાખેલું જ હોય, પણ જેદી હું આવી હોય તેથી કોરું હોય ને
મને હા. હા,
એટલે પાયલ ને કવા નાખી દે.
તેથી મમ્મી કે નાખી દે.
મારે જાતે તેલ નાખવું હોય ને તો મને કંટાળો આવે, હું નાખું જ નહીં તેલ. કોઈક નાખવા વાળું હોય ને તો મજા આવે. આજ પાયલ મને નાખીને જાતે તેલ, બરોબર?
શ્યોર,
મારે નાખવું હતું ને તે કીધું પાયલા જ આવવાની છે, એટલે મેં રાખી વાઈટ, મેં કીધું આવવાની નાખી દે.
હા, ઠીક, સરસ.
મજા આવે મસાજ કરીએ, ચંપી વંપી કરીએ.
હા. <laughs>
મને ક્યારેક મને આળસ આવે ને તો હું બાને કહું ઘરે કે બા મને તેલ નાખ દ્યો ને, તો બા નાખ દે.
હા. હા, ઠીક. હા.
તાર નાખો નાખ દઉં તાર હું ઠીક નહીં, મેં નાખો તો
ના રે, હજી તો ધોઈ નહીં મમ્મી કાલે.
<laughs>
ના ના.
કોરું તો.
ઓકે, સારું, ચલો તો ને આપણે પછી ગેમ રમવાની છે ને.
हम चल रहे हैं मम्मी के साथ किचन के अंदर और यहाँ पे ढेर सारा खजाना लेके आए हैं पापा।
હા, તારા પપ્પા કોથમીર લાવ્યા જો, કેટલી લાવ્યા છે, ભાજી કરવાની થાય.
ઓહો, અરે મેં જોયું મમ્મી બ્લોગમાં, જોરદાર કોથમરી પપ્પાએ વાવી છે આ શેઢાથી આવતા શેઢા સુધી.
અને આ ઓલી પાલક,
પાલક, ઓહો,
આ કોથમીર એક જબલું તું લઈ જાય કોથમીર.
ઓકે, વાલોળ, ઓહો
અને વાલોળ છે,
રીંગણા
ઓહો. અને અહીંયા તમે જોઈ શકો છો દેશી ટમેટીઓ.
રીંગણા છે, વાલોળ છે, ગલકા છે.
અને પહેલે આને હરણી વાલો કહેવાય.
હા,
હા હા
આ વાલો છે ને, આ હરણી વાલો કહેવાય.
આ શાકનું, આની વાલોળનું શાક મીઠું બહુ થાય.
આ વાલોની મારી પાસે મીઠા મીઠું શાક આનું થાય,
હા હા
હા,
હા હા
હારા મારું. આની બહુ કિંમત હોય તો બહુ સરસ હોય, ખાવામાં બહુ મીઠી હોય છે.
હા હા. તો કેજો તમે બધા કોમેન્ટમાં કે કોણે કોણે આ નામ સાંભળેલું છે.
હા હા, અને હરણી વાળો કહેવાય.
હરણી વાલોળ,
હા
હવણી. હા, અમુક બોલતો હરણી કે હવણી.
હવણી વાલોળ. અને આ મમ્મી જો બેંગની રંગની છે અને પતલી પતલી લાંબી લાંબી શીંગું છે.
હા હા
બાકી વાલોળ હોય ને ઈ થોડીક જાડી ને ઓલી હોય,
હા
અમુક ધોળી વાલોળ હોય, એનું શાક મીઠું ન થાય, આનું બહુ સરસ થાય.
ધોળી વાલોળ હોય, મીઠું ન થાય. તો અહીંયા પપ્પા લઈ આવ્યા છે જાજુ બધું શાકભાજી ને ઈ તમે લઈ જશું ઘરે,
હા,
હા,
કારણ કે તમને બધાને ઓલરેડી ખબર જ છે કે પપ્પાને વાલોળ કેટલી ભાવે છે.
તમને સંભાળીને તમારું શાક ભેગું લેતા નથી અમે.
એટલે મારા પપ્પા કે એ કે તારા હારા ન્યાના વાલોળ અને ન્યાના રીંગણા ઈ બે મને બહુ ભાવે એમ, કારણ કે આ રીંગણા ખાવ ને પપ્પા આપડા તો મને મોઢું ન થાવતું.
પાણી પૂરું મળેલું હોય ને અને દેશી રીંગણા હોય એટલે વાંધો ન આવે.
હા, દેશી રીંગણા હોય. અને ઓલા મમ્મી મેં ખાધા ને ઓલા શું કહેવાય પપ્પા લઈ આવ્યા હતા ને ઈ ખાધા ને મેં તો જે બે ત્રણ બટકા નાખ્યા ને ભેગું મને મોઢું આવી જાય,
અમુક રીંગણા એવા હોય આપણું મોઢું આવી જાય, બહુ તમતમ
મોઢું આવી જાય તરત જ.
ગરમ બહુ હોય રીંગણા, એ
ખાવા મળે.
હા,
ગરમ રીંગણા હોય ને.
એ રીંગણા તમે અમુક રીંગણા ઓળો ખાવ ને તો તમને મોઢામાં બળે.
હું નહોતી ખાતી ઓળો કે રીંગણાનું શાક કે કાંઈ નહોતી ખાતી, પણ અહીંથી રીંગણા આવ્યા ને તો એકવાર મેં ચાખ્યું ને તો મને મોઢું ન આવ્યું.
હા હા, બહુ સરસ છે રીંગણા.
જો આ ગલકા એવા દેશી બધા ગલકા જો કોણા દાખલ જેવા છે, કેવા કોણા છે જો. આનું શાક થાય ભરીને બહુ સરસ.
બહુ મસ્ત શાક થાય. અને આજ મમ્મી આજે સંભાળતા હતા કે આપણે રીંગણા કરવાના છે ભરેલા.
આખા ગલકાનું શાક થાય.
જ્યારે અમારું ફ્રીજ ખુલે ત્યારે સાંભળે કે તારા હારાના રીંગણા બહુ મીઠા છે. તો શાકભાજી લઈ જવાનું છે.
હા, રાઈ મીઠાઈ ને.
હારા અને હાહુ બે મીઠા છે.
હા, બધા મીઠા જ છે ને.
તો ચાલો ફટાફટ આપણે જે શાકભાજી છે ભરી લઈએ. અને મમ્મી પપ્પા તો જાય છે ત્યારે મંદિરે, કા મમ્મી?
હા, મંદિરે જઈએ, દર્શન કરીએ.
હા હો.
મંદિરે દર્શન કરી આવો.
અત્યારે કથા હોય ને કલાક કથા સાંભળીએ પછી આવે તો કથા સાંભળી તો આપણે કોકને અમે વિડીયોમાં કાંઈક કહી ગઈએ ને શબ્દો.
હા, આજે પપ્પા હું આ બાલ ઘનશ્યામના જે જન્મ સમયની વાતો હતી ને એ આજે મેં બોલી, તમે સાંભળજો.
ચરિત્ર, હે બાળ ચરિત્ર, વાહ સરસ સરસ.
હા, બાળ ચરિત્ર બોલી છું. અને એનો જન્મ કઈ રીતે થયો, પછી એનું જે સ્વરૂપ હતું પેલા તો તેજ જેવું, પછી 33 કરોડ દેવી દેવતાઓએ ના પાડી કે પ્રભુ તમારું આ તેજનું જે સ્વરૂપ છે એને તમે સાકાર સ્વરૂપે પ્રગટ થાવ, એટલે દર્શન કરી શકીએ.
હા હા, પ્રગટ થાવ તો આપણે એના દર્શન કરી શકીએ, બાકી દર્શન કરી શકીએ. આપણી કેપેસિટીથી એના દર્શન કરી શકીએ, શક્તિથી આપણામાં.
શક્તિ નથી, ઈ તેજ જ એટલું અપાર હતું.
કેમ કે એના તેજનું આપણે એના તેજનું છે ને આપણે આપણી દ્રષ્ટિથી નિહાળી ન શકીએ, એટલું તેજ જ કુદરતી એટલું એનું હોય.
હા, ઈ તેજ
પછી આપણા મનુષ્ય દેહની માલિપા એ એવું ધારણ કરે ને દેહ, તો જ આપણે એના કુદરત શાંતિથી દર્શન થઈ શકે.
દર્શન થઈ શકે.
આપણી દ્રષ્ટિમાં તો એ સમાઈ શકે, નકર આપણી દ્રષ્ટિમાં એ સમાય જ નહીં, એવું સ્વરૂપ હોય એનું.
અને હા, એ વિચાર કરો પપ્પા, પૃથ્વીની નીચેના 7 લોક અને પૃથ્વીની ઉપરના 7 લોક, ઈ લોકમાંય તેજ હમાતું નહોતું.
હા, 14 લોકનું બ્રહ્માંડ.
14 લોક હેઠે અતળ વિતળ સુતળ તળાતળ રસાતળ મહાતળ ને પાતાળ, સાત હેઠેના, પછી ઉપરના
હા હા, એ બધા બોલી જાત સવારે. 6 લોક,
તપલોક ને જનલોક ને મહરલોક ને ભૂરલોક ને ભુવરલોક ને એ છ છ સાત સત્યલોક ને એ ઉપર સાત છે.
સત્ય લોક નહીં. હા, એટલે એમાં હમાતું નહોતું. પછી શ્રી ઘનશ્યામ મહારાજે દર્શન દીધા.
મને તો એવું લાગે છે મારા લક્ષ્મી છે ને એ સૌ લોકમાં આટો મારી છે એવું લાગે છે.
એવા વખાણ ન કરાય ખોટા.
લે, એનો ભક્તિ હોય તો આપણે કહીએ ને કે બીજાને થોડી કોણ કહેવાય.
એ વાત સાચી.
તો પછી
અને પપ્પા આ રીતનું હવે છે ને હું રોજ મેં કીધું થોડું થોડું તમને બધાને જે એના બાળ લીલાઓ છે એ બધી રોજ થોડી થોડી સ્ટોરી બધાને કહીશું મોર્નિંગમાં, એટલે બધાને જાણવા મળે, મજા આવે, અલગ અલગ
હા, ચરિત્રો છે બાળીલાસ. હા, એ બહુ સરસ જાણવા ધર્મનું અલગ આપણને જાણવા મળે કોઈ માણસોને, એમાં વધારે મજા આવે બધાને.
વધારે મજા આવે.
આપણે
અને મારી કરતા તો પાયલ હોશિયાર છે, હારી ભણેલી એટલે એને તો વધારે આવડશે બધું.
હા, એ તો બહુ સરસ, યાદ શક્તિ બહુ સરસ.
હા એમ.
તો જો મમ્મીએ વાતો વાતોમાં બધું શાકભાજી અલગ કરી દીધું છે, એટલે હવે આપણે એને પેક કરી લઈએ. और यहाँ पे मैं और विशाल वापस खड़े हो गए हैं आप लोगों के सामने और बहुत ज़्यादा लगी है भूख।
શેવડી છે પણ બહુ કઠણ છે પાયલ, નકર તને ખવડાવત. કાલે હું ખાવા બેઠો ને તો મારું મોઢું આખું આવી ગયું,
અમને બોલતા હતા કાલે કે કાલે હું ખાતો હતો ને તો આ બધું આવી ગયું હતું, છોલાઈ ગયું હતું.
છોલાઈ ગયું બધું. જો સામે ઢગલો પડ્યો છે,
સામે જો શેરડી તમને બધાને દેખાતી જ હશે, પણ ઈ જો કે રે નહીં એટલો બધો ટાઈમ, પણ આજે તો કઠણ છે ને એટલે રહી છે.
કઠણ છે એટલે અત્યારે મમરાની ભેળ ખાવી જોશે, નકર તો સેવડી ખવડાવત તને.
ऑफ कोर्स यस। तो चलिए आपको बना के खिलाते हैं।
હું વેફર લઈ આવું અને તું ટમેટા સુધારવા.
यस, तब तक हम बाकी की सारी जो तैयारियां हैं वो शुरू करते हैं।
સારું ચાલો પાયલ, આપણે ભેળ બને છે એમ ને?
यस, विशाल की डिलीशियस भेल बन रही है और વાડીની ટમેટીઓ, અને અત્યારે વિરાલી દીદીને ફૂલ મિસ કરીએ છીએ.
જે ટમેટી નાખે જ વાડીની, તો એને તો બહુ ભાવે ટમેટી વાળી ભેળ. આપણે ભેળમાં છે ને અત્યારે વેફર નાખી છે, ટમેટી, કોથમીર, મરચાં કટિંગ અને થોડુંક તેલ નાખ્યું છે, ચટણી, મીઠું, જીરું અને મરચાં.
અને મરચા.
તો બોલ્યું એટલી વસ્તુ નાખી છે,
જબરદસ્ત ભેળ થઈ છે ને આ મસ્ત મસ્ત એકદમ ઝીણી ઝીણી ખટ્ટી મીઠી.
બહુ મસ્ત લાગશે, ટેસ્ટ આવે જોરદાર એનો પાયલ.
તો ચાલો જોરદાર, તો આવી જ જાઓ બધા ભેળ ખાવા માટે. ને હજી તમે લોકો જેને ટ્રાય નથી કરી ને આની અંદર ચવાણું ને એ તમે ટ્રાય કરજો, ખરેખર બહુ મસ્ત લાગશે. और यहाँ पे मैं और विशाल हम दोनों आ गए हैं मस्त भेल बनाकर टेरेस के ऊपर।
આટલી ખૂટી જાય
ખૂટી જાય ને વિશાલ?
જો તો ખરા, મને તો બહુ ભૂખ લાગી છે પાયલ.
આ હા હા હા, લાલ, પીળી, લીલી, સફેદ, આવી જાઓ જ બધા ભેળ ખાવા માટે. પેલા હું છે ને, રિયાલિટી છે આ વસ્તુ કે મને ભેળ ન ભાવતી, પછી વિરાલી દીદી કહે કે અરે પાયલ, હું ભેળ બનાવું, તું ભેળ ટેસ્ટ કર. અને એકચ્યુઅલમાં મને ખરેખર દીદીના હાથની ઇંગેજ પછી મેં ફર્સ્ટ ટાઈમ ભેળ ખાધી અને બહુ જ મજા આવી ગઈ ભેળ ખાવાની. ત્યાર પછી હું અહીંયા આવું ને હવે હું પોતે કહું છું કે હું ભેળ બનાવું. અત્યારે હું પહેલા લીંબુ કે મરચું કે એવું કાંઈ ન નાખતી, એટલે હવે તો ચવાણું બવાણું નાખીને બનાવીએ છીએ એટલે ટેસ્ટી બને.
તું પેલું રંગોળી કરવા આવી હતી ને તું, ત્યારે બનાવીને એને ખવડાવી હતી.
હા, ત્યારે દીદાએ ખવડાવી હતી. અને અહીંયા જો ચારે બાજુ ઉત્તરાયણની તૈયારીઓ શરૂ છે.
ચાલો,
અત્યારે બધા જ સામે ટેરેસ પર ચડી ગયા છે પતંગ ચગાવવા માટે.
હા, બધી જગ્યાએ પતંગ ચાલુ.
હવે લાગે છે વિશાલ કાં કે કાલ ઉત્તરાયણ છે.
ઉત્તરાયણ આવી ગઈ હો ભાઈ.
યસ યસ,
ચાલો નાસ્તો કરી લઈએ આપણે.
તો ચલો આવી જાઓ બધા ભેળ ખાવા માટે. વિશાલ ને હવે એકલું એકલું નહીં લાગતું હોય કા વિશાલ?
હવે નોટ લાગે ને પાયલ?
હમણાં હું એક બે દિવસ ન થાય તો હું પહોંચી જ ગયો હોય.
હા, પહોંચી જ ગઈ હોય તું.
અને કાલ તો ઉત્તરાયણ છે, तो एडवांस आप सभी को हम दोनों की तरफ से हैप्पी उत्तरायण।
હેપી ઉત્તરાયણ.
सभी सभी अपना ख्याल रखिएगा और खास करके मांझे से बचिएगा।
મને તો બહુ ડર લાગે. અને કાલે વિશાલ ઓફકોર્સ મારી ફર્સ્ટ ઉત્તરાયણ છે વિશાલ સાથે, એટલે બહુ ધમાલ મસ્તી કરશું.
તારી જોડે આવવાનું છે ને મારે.
મેં તો પપુડા પણ લઈ રાખ્યા છે વિશાલ માટે, એક વિશાલનું ને એક મારું.
હા, એ તારે વગાડવાનું, મારે પતંગ ચગાવવાની. હર્ષ લઈ આવ્યો છે ને.
હર્ષ લઈ આવ્યો છે, એ આજે જ કહેતો હતો કે કુમારને કહેજો પહોંચી જાય કાલે.
હા
મેં કીધું પાકું પાકું કુમારને કહેશું પહોંચી જાય.
હા, પહોંચી જ જવાનું હોય ને.
અને કાલ તો મસ્ત મજા કરશું પતંગ પતંગ ચગાવીને. અને વિશાલને યાદ હશે એમનું પ્રોમિસ કે મને બલૂન્સ લઈ દેવાના છે.
હા હા, લેવાનું જ હોય ને.
તો કાલ તો બહુ મજા મજા કરવાની છે.
તું નાની રહી ને એટલે.
અને કાલે તો મેઇન સ્પેશિયલ ગેસ what
શું હશે?
શું છે તમે કહો મને?
કંકોત્રી નું હશે તો?
નો
સ્પેશિયલ ઊંધિયું.
નો, કાલનો દિવસ સ્પેશિયલ તમને યાદ નથી? કાલ શું છે?
એ તો ખબર છે મને, ઉત્તરાયણ છે.
નહીં યાર, કિટ્ટા હમણાં વારો પાડું તમારો નીચે જઈ રહ્યા.
14 તારીખ છે કાલે.
કાલ તમે મને કયો શું છે?
કાલે મમ્મી નો બર્થડે છે.
હા, કાલ તો મમ્મીનો બર્થડે છે, તો જોશું સેલિબ્રેશન નો ટાઈમ રહેશે તો સેલિબ્રેશન કરશું.
વાહ. હા હા હા, કાલ મજા આવશે તો.
અને જો આજુબાજુના ટેરેસમાં ધમાલ મસ્તી પતંગો ચગે છે બધે. ચગાવતા પતંગ?
હા, બોલ બોલ. મેં તો છે ને નાનો હતો ને, મારે ફ્રેન્ડ છે ત્રણ, એક વર્ષે બે ફ્રેન્ડ આમ તો ખાસ ગણવાના.
હા,
એક એક હા, એને ધૂલો કહેતો અને વર્ષિલને વર્ષિલો કહેતા.
વર્ષિલ, ધ્રુવીન બેને તો ઓળખું છું.
અમે ત્રણેય પતંગ લૂંટતા એટલી અને ચગાવતા એટલી.
અને વિશાલ, હકીકતમાં એવું છે કે પતંગ તમે ખરીદો ને એની કરતા લૂંટેલી પતંગ ચગાવવાની મજા.
અને ખરેખર હું એ જ મારો એ જ કહું તને, જો આ પાછળ ગ્રાઉન્ડ દેખાય ને તને,
હા
અમારી બાળપણની યાદો બહુ છે આ ગ્રાઉન્ડમાં.
હા હા
આ ગ્રાઉન્ડમાં અમે પતંગ લૂંટતા, ઓલી વાડીમાં પતંગ લૂંટતા. અને પછી આ બાજુ છે ને, આ છે ને જે તમને દેખાય ને બોવડી છે કાતરાની, ત્યાં ઓલા ગોરો સાંભળી આવે ને એ બોવડી બહુ બહુ એ કાતરા બહુ પાડેલા અમે.
હા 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 હા.
હા, અને આખો દિવસ ત્યાં ત્યાં જ રહેતા હો. ઘરે બપોર જમવા આવતા, ખાઈ એટલે બાંધી એટલે.
અને અત્યારે તો વિશાલ, અત્યારે ઓછું થઈ ગયું છે, બાકી અત્યારે તો ઠેક ઠેકાણે જે ઘરે બધે ડીજે ચડી ગયા હોય.
હા હા, થોડુંક ઓછું થઈ ગયું.
થોડુંક ઓછું થઈ ગયું છે માતમ.
ગામમાં હશે તારા ઘર આસપાસ? અહીંયા ઓછું છે.
હા, ન્યા હશે, ન્યા તો ડીજે કાલ ચડી જ જશે. હવે કાલ આયોજન, હવે શું ખબર.
હા, એ થોડુંક ઓછું છે.
આજ દાદા કહેતા હતા કે આજે શાંતિ છે ન્યા, એટલે મેં કીધું કાલ જોઈએ હવે.
ઓકે, હા હા, બરોબર.
ભાઈ તો
એ શેરીમાં બહુ પતંગ લૂંટી અમે. અને મારી ઘરે આવતા ચગાવતા બાંધતા હોતે, એક એક પતંગ માટે બાંધવી અમે, છેલ્લે ફાડી નાખીએ.
હા હા. અને એમ નહીં, અને લૂંટવામાં એટલા બાંધતા એટલા બાંધતા હું ને મારો ભાઈઓ.
હા, પડ્યું હોતે ક્યારેક ક્યારેક આમ, કારણ કે ધ્યાન ઉપર હોય બરોબર, અને બધાનું ધ્યાન ઉપર હોય, કોનો પગ કોના પગમાં ભરાય ને કઈ નક્કી નહીં, એટલે બધા પડીએ.
હા, અને પછી છેલ્લે હા, અને લૂંટી લૂંટીને એટલા થાકીએ ને તો હાંજ પડી ગઈ હોય,
હા, અને બહુ મસ્ત ઊંઘ આવે.
પતંગો પડી રહી,
અને મોઢાનો કલર તો સાવ અલગ થઈ જાય, ગમે એટલા ગોરા હોય ને તો બ્લેક થઈ જાય.
એટલે બ્લેક થઈ જાય.
કેવું લુકિંગ?
એટલે એ સંભળાઈ ગયું હતું તમને?
હા,
By the way, you looking a very handsome man as always.
Thank you, thank you, thank you.
તો ચલિए વિશાલ.
તારી ઘરે તો અત્યારે ખીર બનાવવાની છે.
યસ, આજ ક્યાં હે?
મારી ફેવરિટ હો ખીર. તો ખીર બહુ ભાવે.
હે તો ચાલો ને મૂકી જાઓ ને ખીર ખાઈ જાઓ.
ના ના, અત્યારે લેટ થઈ જાય, ઠંડી બહુ હોય મને અત્યારે.
બહુ ઠંડી છે આજે.
પવન કેટલો બધો છે જો ને અત્યારે.
આજે છે વિશાલ, પવન છે અને કીધું તો માવઠાની પણ આગાહી છે, પણ આજ નથી, એટલે જ ને.
વરસાદની આગાહી છે, એટલે અમુક જગ્યાએ વરસાદ થાય તો અહીંયા નથી.
तो चलिए अभी हम निकलते हैं सीधा घर के लिए। ससुराल को कहते हैं अलविदा और कल मिलते हैं एक नई दास्तान के साथ वापस विशाल के साथ उत्तरायण के दिन, क्योंकि ऑफ कोर्स हमारी फर्स्ट उत्तरायण है इनके साथ, वरना हर उत्तरायण होती थी दीकू के साथ।
ઓકે.
तो आज <laughs> આરવી તો કાલે બોલતી હતી હોય કે કાલ જીજાજી આવે તો મને ભૂલી ન જતી.
આરવી આરવી.
એ કે યાદ છે ને આપણે વર્ષોની, આપણે અમે જ્યારથી અમારી દુકાન આવી ને 2-3 વર્ષથી, ત્યારથી અમે લોકો ઉત્તરાયણને દિવસે ટેરેસ ઉપર જ હોય દુકાનના.
સાચી વાત છે. હા હા
એટલે કે જીજુ આવે ને તું કે બીજે વહી ગઈ છો મને મૂકીને, એટલે તું જોઈ લેજે.
હા હા
મેં કીધું નહીં જાઓ બાપા, જીજુ તું ને હું આપણે બધા સેલિબ્રેશન કરશું એક સાથે અને ધમાલ મસ્તી દાંડિયા નાઇટ ટાઈપ જ હશે, વન ટાઈપ ઓફ.
હા, એમ જ હોય ને.
ગઈ વખતે તો એમ જ હતું, એની પહેલા વખતે એમ હતું, આ વખતે ખબર નહીં કે જેવું હશે તમને બધાને દેખાડતા જશું. તો ચાલો વિશાલ, ખીર ખાવા ઘરે.
હા હા, તું જા.
પોશી પોશી પૂનમડી ભાઈની બેની રમે કે જમે, એ હર્ષને મારે પૂછવાનું છે.
હા, મને બહુ વિરાલી પૂછતી હોય એ તો.
સારું ચલો, હા આવા આવા મોમેન્ટ્સ ઉપર દીદી યાદ આવી જાય.
હા, પછી હું.
ચલો બાય બાય.
હા, ચલો તો Bye bye.
और फाइनली अभी हम आ गए हैं वापस किचन के अंदर और वहां पे जब आप सभी को बता के आए हैं हम कि ऑब्वियसली घर पे आज क्या बनने वाला है, मेजोरिटी आज सभी के घर पे वही मेन्यू होगा। और यहाँ पे मम्मी आ गए हैं किचन के अंदर। અહીંયા હું મેં મમ્મી
ખીર કરવાની.
અને બટાકાનું શાક, છાલો વાળું બટેકાનું શાક, અચ્છા વટાણા બટેકાનું શાક.
ખીરની હારે વટાણા બટેટાનું શાક, થોડીક જો પૂરી કરવી હોય તો મોળી પૂરી ને ખીર.
અને અહીંયા અમારી ગરમા ગરમ વેફરો તળાવવા માંડી છે. આ બાજુ ભાત આપણે મૂકી દીધા છે ખીર માટે, પછી શાક બનાવીએ કા મમ્મી?
એ પણ આના તેલમાં તળાઈ જાય ને એટલે લોહી મૂકવું નહીં ખોટું.
લોહી બગડે નહીં, વાસણ નો બચાવ.
હા, પછી વાસણ વાળા બેન ને ખોટા બિચારા ને એની જાજા થાય ને.
ઈ વાત સાચી હો. તો અત્યારે જો વેફરો તળાય પછી આપણે એમાં ને એમાં વટાણા બટેકાનું શાક વઘારી લઈએ. તો કહેજો તમે બધા મને કોમેન્ટમાં કે કોણ કોણ હજી છાલો વાળું બટેકાનું શાક ખાય છે અને કોણ કોણ વિધાઉટ છાલ વાળું ખાય છે, કારણ કે મને છાલ વાળું શાક ઓછું ભાવે છે. પણ મમ્મી
નવા બટેટા આવે ને ત્યાં સુધી છાલું વાળું જ કરવાનું.
હા હા
નવા બટેટાની છાલ હોય ને એ સરસ લાગે.
હા હા,
હા, પછી જૂના બટેટા આવે ને એનું છાલ ઉખેડવી પડે.
છાલ ઉખેડવી જ પડે.
હા, આ નવા આવે ત્યાં સુધી છાલું વાળું.
તો વેફરો આપણી તળાઈ ગઈ છે. અહીંયા અડધા માટે અમારા ઘરમાં રોટલી બને છે અને અડધા માટે પૂરી. તો ઓલરેડી મમ્મીએ રોટલીનો લોટ છે બાંધીને લઈ લીધો છે અને અહીંયા પૂરીનો આપણે લોટ બાંધીને રેડી કરીએ છીએ. તો જે આપણો રેગ્યુલર મસાલો હોય, હળદર, ધાણા જીરું, મીઠું, હિંગ અને ચટણી, એકમાં બે કામ એમ ને મમ્મી?
એકમાં બે.
આપને તમને પૂરી ભાવે.
હા, અમારા ત્રણ માટે સ્પેશિયલી ઘરમાં પૂરી બને છે.
હા, આમાં આપને હાટું થેપલા ને પૂરી હોય.
હા, અને પપ્પા માટે અને દેવ માટે આપણે રોટલી કરવાના છીએ.
અને એ બધું. હા.
અહીંયા આપણું શાક ચડી ગયું છે અને અહીંયા આપણા ખીર માટેના ભાત પણ થઈ ગયા છે. ખીર એકદમ ઘટ્ટ થઈ ગયા મમ્મી.
હમ.
ગરમા ગરમ હોય ને તો જ એટલી મસ્ત થાય, ભાત ઢેફું થઈ જાય પછી નો હરખા થાય.
નહીં,
હવે આ બધે બ્લેન્ડર મારી દઈ.
ઈ ફીણા વળ્યા કરીને ઈ નો ટેસ્ટમાં મજા આવે. જો આ દૂધ, પછી આ દૂધ નાખી, એટલે થોડુંક દૂધ નાખી એટલે ગાંઠા નો થાય, નકર તો ગાંઠા ગાંઠા થઈ જાય.
ઓકે, થોડુંક દૂધ નાખી. ઓકે, હા, તો અહીંયા આપણે ભાતને એકદમ મસ્ત હલકા હલકા મેશ કરી લીધા છે. ત્યાર પછી આપણે દૂધ નાખી દઈએ.
મને તો ઝાઝા દૂધ વાળી જ ભાવે, કડક.
મને એવું મમ્મી આ ઓલી કડક ખીર મને નો ભાવે એટલી બધી.
આ બધાની ઘેર કડક ખીર હોય.
મેજોરિટી આપણે ક્યાંક ગયા હોય ને તો બધામાં કડક જ ખીર હોય અને અમારી ખીર હોય આમ ઢીલી, એટલે મજા આવે ખાવાની.
હા, આપણે
અને ગળહટી હોય અને બધું નાખેલું મમ્મી બનાવે કા
તો જ તે ખીર મજા આવે. ઓલી તો ભાત નાખી દૂધ ને ભાત,
ભાત ને દૂધ. હા, એટલે મેજોરિટી મેં ઘણી જગ્યાએ ખાધું હોય ને ત્યાં બધે કડક હોય. અહીંયા સ્વાદ અનુસાર આપણે ખાંડ નાખીશું. પછી આપણે એની અંદર એડ કરી દઈશું એલચીનો ભૂકો અને જાયફળ,
બસ કાજુ બદામ પછી નાખશું.
કાજુ બદામ. પછી એટલે આની એલચીની સુગંધ બેસી જાય કા મમ્મી? ઘણા એલચીનો ભૂકો નાખે પણ મમ્મી હારવાર પાને નાખી દે એટલે એની મસ્ત સ્મેલ બેસી જાય અંદર.
હવે
ખીર આપણી ઉકળી ગઈ છે. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. ત્યાર પછી આપણે એની અંદર એડ કરી દઈશું કાજુ બદામ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મસ્ત સુગંધ આવે છે મમ્મી ખીરની. મસ્ત અહીંયા અમારી ખીર બનીને રેડી થાય છે અને ગરમા ગરમ રોટલી પણ રેડી થાય છે. અને પછી મમ્મી છેલ્લે પૂરી રાખીએ કા, કારણ કે એ તો ગરમા ગરમ થતી જાય ને બેહતા જાય એ જ રીતે હોય,
હા, પછી ઓલા શું છે, એક કોર પૂરી રોટલી બધું ન થાય.
બધું ન થાય. એટલે પેલા રોટલીનો થપ્પો મારી દઈ અને પછી આપણે બધે હાટું ગરમા ગરમ પૂરી થતી જાય ને બધાને દે.
હા, પૂરી ખાતા જઈને ખાતા જાય.
આની કેટલી ઉકાળવી મમ્મી હવે થઈ ગઈ ને?
હા, બસ થઈ ગઈ, બંધ કરી દે. હા, હવે ઠરવા બે વાટકી મૂકી દે.
ઓકે, ભગવાનને ધરી દઈએ.
હા,
અને અહીંયા અમારી ગરમા ગરમ પોષ પૂનમની પૂરીઓ તળાવવા માંડી છે. કેટલે એટલે ફૂલે. અને અહીંયા અમારા ફૂલીને દડા રેડી થવા માંડ્યા છે.
પેલા મમ્મી ગોયણી હોય તે જ પૂરી કરે કા, અને હજી એમ જ છે.
હા, પૂરી પણ ઓછી ખાય, થેપલા ને પરોઠા ની ઓલે.
વધારે.
પૂરી નો કહું, પૂરી ઓછી ખાય.
આ તો મને ઈચ્છા થઈ ગઈ હતી, મમ્મીને દાદાને બધાને, એટલે સ્પેશિયલ પૂરી બને છે મસ્ત. ફૂલીને દડા રેડી થવા માંડ્યા છે અમારા. તો હવે થોડીક પૂરી વણવાની બાકી છે, એ વણી નાખું અને મમ્મી ફટાફટ તળવા માંડે, પછી એક સાથે બધા જમવા બેસી જાય.
ના વાંધો. હા, જો કેવી થઈ જો.
મસ્ત ફૂલી ફૂલી દડા. તો આવી જાઓ બધા પૂરી, ખીર, બટેકાનું શાક, વેફર, રોટલી ખાવા માટે અને બધાને પોષી પૂનમની હાર્દિક શુભકામનાઓ. तो वीडियो का हम यही एंड करते हैं। तो कल मिलेंगे वापस एक नए व्लॉग के साथ। तो तब तक बने रहिए हमारे साथ नेक्स्ट व्लॉग में। तो वीडियो का हम यही एंड करते हैं। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब कर लो।